દ્વારકાથી સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. આપણે આ સમય જે છે આજે રસોડું કરવાનું છે, કાલે માંડવા છે અમારા કુટુંબમાં. ને આ ઈ જ ભાઈની છે મંડપ સર્વિસ, વેરાવળી મંડપ સર્વિસ છે.
એ વર વાંગડો.
ક્યાં વરવાંગડું? આ જો માં વરવાંગડું બેઠું. આપણે આવી ગયા છે રસોડે.
ચાલો હવે મંડપ સર્વિસ.
ડોક્યુમેન્ટ લેતો ગયા.
હા ઓલો એમ કે મને લેતો જાય, ક્યાં લઈ જાવ? જીરું ઉપાડવા આવવું?
ના
ક્યાં ગયો? ખોવાઈ ગયો, આમ નથી જડતો મને એ રહ્યો.
અહીંયા હા
અહીંયા સ્વાગત ચાલુ થઈ ગયું છે ભાઈ.
ડેકોરેશન કહેવાય ટપુ.
એના કોઈ છે નહીં.
હાલો ભાઈ, તમારું ડેકોરેશન ગોઠવો.
અંદર છે કોઈ? નીલા
કોઈ નથી ભાઈ ઘરે બધા.
જ્યાં આ રીતનું છે બધું ડેકોરેશન ગોઠવેલું. ભાઈ ભાઈ મારી મંડપ સર્વિસ કરી. જ્યાં આ રીતનું છે બધું. ઘરની મંડપ સર્વિસ છે એટલે રૂપિયા ગણવાની કંઈ ઉપાધિ છે નહીં અમારા વચ્ચી ભાઈને.
બરોબર છે.
હા હાલો હવે કાલે આગળ થોડો વિડીયો ઉતાર્યું, પછી પરમ દિવસે ઉતાર્યું, ત્રણ દીનો વિડીયો ભેગો કરી નાખશું.
એમાં કઈ થાય નહીં.
ભાઈ આ જીરાની આપણે હરાજી કરવાની છે. હાલો સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે?
હાલો ભાઈ એકાવનસો.
પાંચ. હાલો એકાવનસો. હાલો રાહુલભાઈ.
પચાસ
હાલો પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાવન
બાવન
હાલો
ત્રેપન ચોપન પંચાવન ભાઈ પંચાવન સાડા
પંચાવન.
હાલ હાલો પંચાવન રાહુલભાઈ.
પંચાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર છપ્પન હો.
સુપર માલ
હાલો છપ્પન.
હાલો પાંચ હજાર છસો. હાલો દિનેશભાઈ.
હાલો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું
જો નહીં, સુપર માલ હુકેલો.
હાલ છપ્પન પચાસ.
પચાસ. હાલો ભાઈ પચાસ સાઠ સિત્તેર એંસી.
સત્તાવન.
હાલો સત્તાવન ભાઈ
હાલો સત્તાવન ભાઈ ગોગનભાઈ ને. હાલો ભાઈ બોલો બોલો, પછી આગળ બીજા ઢગલાની હરાજી કરવાની છે આપણો.
હાલ ભાઈ સત્તાવન પચીસ.
એ ભાઈ પચીનો નહીં વધારો થાય, પચાસનો ડાયરેક્ટ હો.
પચાસ.
હાલો પચાસ.
હા એમ.
હાલો ભાઈ હાલો હાલો. હા ભાઈ ઓરિજિનલ જીરું ભાઈ, ગુજરાત
અઠાવન કરી દે.
અઠાવન.
ચાર,
હાલો અઠાવનસો.
ગુજરાત ચાર જીરું છે.
ભાઈ દઈ દે દઈ દે અઠાવન માં, આપણે નથી લેવું, દઈ દે અઠાવન માં.
હાલો અઠાવન. હાલો રાહુલભાઈ ને અઠાવન.
હાલો
આ ભાઈનું જીરું છે અઠાવનસોમાં દઈ દીધું અમે.
હા ટપુ, ઉલેટી જોખી જાઉં ભાઈ, કાલે ઉલેટી.
હા ભાઈ, હા રોકડા રૂપિયા હો ભાઈ.
પૈસા રોકડા.
હા રોકડા.
કામ કરી ગયો ભાઈ, એવન માલ લઈ ગયો,
ભાઈ આમાં
હાલો આ ઢગલાનું શ્રી ગણેશ કરી નાખ્યું છે વેચાવમાં.
એવન માલ લઈ ગયો.
એવન માલ જો.
આ બધું શું હે ટપુભાઈ?
આપણે ભાઈ રિક્ષા લીધી છે, હવે જીરું થયું બહુ સારું.
ઓહો હો, હા,
ને આપણા ગામમાં છે કર્મ પરિવારની હપ્તા, એટલે આપણે પલો છે વાડીનો થોડો, એટલે એક રિક્ષા લઈ લીધી, એટલે બધા પેસેન્જર વાડીવાળાને લઈ ગામમાં સાંભળવા લઈ આવવાના થાય.
ડીઝલના ડીઝલના થઈ જાય ને ધક્કાય ના ખાવા.
ધક્કા ના ધક્કા નહીં થઈ જાય. આપણે વસૂલ કરવાના છે આ રિક્ષાના.
ભાઈ ભાઈ, જીરું સારું થયું લાગે.
જીરું બહુ સારું નહીં. હાલો દેવાનંદભાઈ બેસી જાઓ. આ એક ભાઈ, આ ભાઈ અમારે આવીએ
હા, જો આ એક પેસેન્જર ચડી ગયા. લ્યો
રૂપિયા પચાસ. આ ભાઈ પાસે પૈસા જ નથી,
લ્યો ભાઈ, કેમ રિહાઈ ગયા?
નીકળી ગયા.
આ ઓલો હું કેતા હડભમ નહીં તે કેતા
હવે આ પણ જીરો કાલ અઠાવનસો માં દઈ દીધું. જય શ્રી કૃષ્ણ બેન, એ મજામાં ને?
અઘોરી અઘોરી એ નહીં.
ઊંધિયામાં આંગળા ચાટવા જોઈએ.
હા, કરવા માંડ્યો. અરે આ કહી દઉં તો ના જ્યાં
પાડી લીધો રાવલિયા અડફેટે ચડી ગયો. તું મારે દફા દફા.
એ આવી ગયું છે, બોલ્યો તો એ આવી ગયું.
આ આ ટપો, આ હે ને આ આ ગામનો પ્રમુખ છે.
અમારા કે કે ભાઈ બેડિયા બધા.
તું ટપો આને આને શું?
આપણે બાબાને ફાકીનું બૂચ માર્યું. આ બાબા વિડીયામાં આવી ગયા હતા એકવાર.
મારું ખવડાવે એમ
બૂચ માર્યું, ખવડાવે નહીં. હા, ખૂટી રામદેવ ખૂટીની.
બધાને બગાડી છે તું ઓરે એ ઓફસેટ. મને ખબર છે તું હું કરીને આવી.
આ પોરબંદર ના રસોઈયા, પોરબંદર ને પોરબંદર ના રસોઈયા હે.
રોજડા.
આ તો રોજડા ગામ ને, રોજડા ગામ. હવે ભૂખા ગયા તમે ઝડપ કરો. આ ભાઈ આ ચશ્મીસ ને બધા ઉભા.
બાપુ, હું અહીંયા આવું છું.
ક્યાં ગયા અમારા ભીમભાઈ? ક્યાં ગયા? ભીખુભાઈ છે અમારા, અમારા મેન કલાકાર આ હે હાઈના ભીખુભાઈ. હા, ભજન નું નથી ભાઈ, લગ્ન ગીત છે. આ કામ છે મયુર? આ ખીચડી, આ રગડો. અર્જનભાઈ નું મોઢું લઈ લીધું. હાલો ભાઈ, ફોનમાં ધ્યાન ના દેજો, પાપડમાં દેજો.
હાલો આપણે પીરસવામાં લાગી જાય. આપણે સનેડામાં આવી રીતે ચીપિયામાં થોડી થોડી નીણ હારી. અને અમારે એતિયાના આઈડિયા છે આ બધા. શું છે એતિયા તારું બધું?
આ કાંઈ નહીં, સીપિયામાં નીણ હારે નહીં, મારા નથી હો, બગાવે હે.
તે કીના હે અડધો ચીપિયો તા,
હું હતો નહીં, બગાવે હે, બગાવે હે મિત્રો.
આ અડધો ચીપિયો તો અમને બારો દેખે, આખો ભરીને તો રિક્ષો આગળથી ઉરલી જાય છે, એટલે અડધી જ ભરી છે. તો એને આમી ઘણી ખેંચી ગયા, હવાનો ભાગ બધો હરાઈ ગયો, આ થોડીક રહી. હાલો અહીંયા આજે આપણે વિડીયાને એડ આપીએ છે.